મહેસાણા-બહુચરાજી હાઈવે ઉપર આજે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, કારણ કે સામેત્રા ગામ નજીક ચારથી પાંચ ગામના ગ્રામજનોએ ચક્કાજામ કર્યો હતો. આ ચક્કાજામનું મુખ્ય કારણ ટ્વીલાઈટ ક્રાફ્ટ પેપર પ્રાઇવેટ લિમિટેડ નામની પેપર મિલ દ્વારા ફેલાવવામાં આવતું ભયંકર પ્રદૂષણ અને દુર્ગંધ હતી, જેનાથી આસપાસના ગ્રામજનો ભારે પરેશાન હતા. મળતી માહિતી અનુસાર, ગ્રામજનોએ આ પેપર મિલના પ્રદૂષણ અંગે અનેકવાર રજૂઆતો કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી, જેના કારણે આખરે કંટાળીને ગ્રામજનોએ ચક્કાજામનો માર્ગ અપનાવ્યો હતો. આ ચક્કાજામના કારણે મહેસાણાથી કાઠિયાવાડ અને કચ્છ તરફ જતા વાહનો લાંબા સમય સુધી ટ્રાફિકમાં અટવાયા હતા. સ્થિતિને ધ્યાનમાં લઈને પ્રાંત અધિકારી, ડીવાયએસપી અને જીપીસીબીના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા. ગ્રામજનો સાથે મંત્રણા કરી હતી. ગ્રામજનોના આક્રોશ અને માગણીઓને ધ્યાનમાં રાખીને તંત્રએ તાત્કાલિક નિર્ણય લીધો હતો કે જ્યાં સુધી કંપનીમાંથી આવતી દુર્ગંધ સંપૂર્ણપણે બંધ ન થાય ત્યાં સુધી ટ્વીલાઈટ ક્રાફ્ટ પેપર પ્રાઇવેટ લિમિટેડ કંપનીને હંગામી ધોરણે બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. તંત્ર દ્વારા આ નિર્ણયની જાહેરાત થતાં ચક્કાજામ ખુલ્લો કર્યો હતો. ફેક્ટરીના પ્રદૂષણને કારણે બે મહિલાના મોતનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો.
કરવામાં કેમ આવ્યું છે?
મારું નામ ગીતાબેન. આંદોલન કરવાનું તો ફેક્ટરી જ કારણ છે, કેમ કે બે વર્ષથી અમે મોદી સાહેબના પીએમ ઓફિસમાં પણ અરજી આપી છે. તો મોદી સાહેબને કીજે, તમે એમ કહો છો કે ગામડું તો ભારતની આત્મા હ, તો આ આત્માના લોકોએ કેવી કરી શકી છે? મોદી સાહેબને અત્યારે જો કોઈ ત્યાં દિલ્હીમાં તમારા પત્રકાર લાઈવ થતા હોય તો મને વાત કરાવો. અમુક છેલ્લી ફક્ત મોદી સાહેબને વાત કરવાની બાકી હ, અમારું બીજું કોઈ જગ્યા બાકી નહીં રહી.
કદાચ આ કંપનીનો કોઈ ઉકેલ નહીં આવે તો આગળના શું પગલાં લેશો?
આગળ બસ અમે રસ્તા રોકો અંદર અમે અમે બધો બેસી પંદર હજાર વસ્તી મરી જશે બસ. અને અમે બધો સરકારને કીધે પંદર હજાર વસ્તીનો અમને ગોધીનગર રવા આપી દો ને તમે હોય આવી જાઓ. જો આ સારી જગ્યા હોય તો, પ્રદૂષણ ના થતું હોય તો.
આ કંપની દ્વારા શું દુર્ગંધ ફેલાવવામાં આવી છે?
એટલી દુર્ગંધ આવે ને તે પહેલી તો શ્વાસ નથી લઈ, જો હું પોતે પણ નથી લઈ શકતી. બાળકો તો શાળામાં જઈને એવો મોથું ચડેલે ઘેર આવો. શાળાનો ટીચર, બાળકો બધો જ કંટાળી જો, ઉલટી ઉલટા મોથું.
ગીતાબેન, એવું પણ સામે આવ્યું કે અહીંયા લોકો મરી ગયા છે.
હા, બે દેવી પૂજક મહિલાઓના મૃત્યુ થયો. આવી આવી નાની બાળકીની માતાઓ, એની જવાબદારી કોની? આ સરકાર શું કેમ કહેશે? સરકાર, આ જીપીસીબી ના અધિકારીઓ.
કોઈ પશુપાલનમાં નુકસાન થયું એવું?
પશુપાલન.
બેન
સત્તર ઘેટો બકરો દૂષિત પાણી જે નીકળતું હતું, સત્તર ઘેટો બકરો એક ભાઈનો મરી ગયો, ગાયો, ભેંસો, પશુઓનો પણ મૃત્યુ થયો.
બેન તમારું?
સવિતા.
અ, બેન, અહીંયા રસ્તા રોકવાનું આંદોલન કેમ કરવામાં આવ્યું?
હા સાહેબ, અમારી કોઈ આઈડિયા અમારી ફેક્ટરી બંધ કરવાની ના મળી. બધાએ ફરી વર્યા પણ કોઈ સાહેબો કે કોઈ અમારી અરજી વાપરી નહીં. એટલે અમારી પગલી એ મરવા માટે, માલ ઢોર મરવા માટે, એટલે અમે ના રહીએ કે તાણે અમે આ રસ્તો બંધ કર્યો. ત્યાં રસ્તો તમારે ચાલુ કરાવો તો અમારે કોઈ કાયદે અમારી ફેક્ટરીનો રસ્તો અમને લાયા.
શું ફેક્ટરીથી શું હાનિકારક થાય છે?
ત્યાં તો ગળા બંધાઈ જાય, પછી બોલી શકાતું નહીં. દવાખાના વાળા પણ આ દવા કરવા માંગતા નહીં કે અમે આ દવા કરતા નહીં, તમારા ગળા બે જરા કોઈ હોશ કરે. તો સાહેબ, અમારે કોઈ આઈડિયા અમારી પણ યાદથી નથી. આ ના આઈડિયા હેરવા દખા અમે આ રોડ રોક્યો છે.
કરીને આ ગામવાળાની ઘણી ફરિયાદ મળતી હતી અમને. એના સંદર્ભે અમે એને દસ પંદર દિવસ પહેલાં એક નોટિસ આપેલી છે અને નોટિસમાં એને જે આ ગંધ રોકવા માટેની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલું હતું.
તો એમાં તમે શિક્ષાત્મક એવી કોઈ કાર્યવાહી કે
શિક્ષાત્મક કાર્યવાહી માટે ની કાર્યવાહી અમારી વડી કચેરી પડતર છે અને જે ફેક્ટરીને જે સુધારા કરવાના થાય છે ગંધ રોકવા માટેના, એની કામગીરી પણ એના દ્વારા ચાલુ કરવામાં આવેલી છે.
અત્યાર સુધી આપણે
ગામવાળાનું એવું કહેવું છે કે છેલ્લા બે વર્ષથી અમે તમને રજૂઆત કરીએ છીએ, પણ તમે કોઈ પણ જાતનું આ ફેક્ટરી ઉપર એક્શન લેતા નથી.
ગામવાળા ક્યાંક ને ક્યાંક મહદઅંશે સાચા છે. બે વર્ષથી એમણે પ્રશ્ન ભોગવ્યો છે અને છેલ્લા આપણે એક પંદરેક દિવસમાં આ વિષય ઉપર ઘણું કામ કરાવડાવ્યું છે.
એમની પર બે વર્ષથી જ્યારે આટલી બધી ગામવાળા રજૂઆત કરે છે તો એ કેમ હજી સુધી જીપીસીબીએ કોઈ એક્શન ના લીધું?
જીપીસીબીએ જે નિયમ અનુસાર એક્શન થતા હતા એ સમય સમયે લીધેલા બી છે અને આગળ બી લેશે.
તમે એવું માનો છો કે આ ફેક્ટરી વાળો તમને ગાંઠતો નથી?
ના, એવું નથી. એ પણ નિયમમાં ચાલે છે અને ગામવાળા પણ એમની જગ્યાએ સાચા છે. એટલે ગાંઠતો નથી અથવા સપોર્ટ નથી કરતો એ વાત ખોટી છે.
અત્યારે સામેત્રા ગામમાં જે નજીકમાં જે પેપર મિલ આવેલી છે તેની અંદર પ્રદૂષણના લગતા પ્રશ્નો ગ્રામજનો દ્વારા અલગ અલગ સ્તરે છેલ્લા ઘણા સમયથી ઉઠાવવામાં આવેલા છે. તેમાં કોઈ એમને નક્કર પરિણામ નથી મળ્યું, તે માટે તેઓની રજૂઆત છે અને રસ્તા રોકો અત્યારે એક અભિયાન કરી રહેલા છે. તે બાબતે અત્યારે વહીવટી તંત્ર દ્વારા સાથે મળી તેઓની સાથે મિટિંગ કરી યોગ્ય સ્તરે યોગ્ય રજૂઆત એમની પહોંચે અને એનો યોગ્ય નિકાલ તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
ગંધ ગંધ આવીની સાયરન વાગશે અને સાહેબ, પ્રાંત અધિકારી તમારી જે સત્તાની રૂએ ઓના ઉપર કેસ કરવો હક નહીં કરવો એ વાત કરો ભાઈ, બીજું કોઈ નહીં.
ગંધ ગંધ આવે, ગંધ ફેલ
સાહેબ, મને કહેવા દેશો.
જે નિયમ પ્રમાણેની કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી.
નિયમ નહીં, હવે હવે
સો નંબર ઉપર સાહેબ, સો નંબર ઉપર અમે પોલીસને ફોન કર્યો હતો.
મેં બોલાય તો સાહેબ.
સાહેબ, અમે જુઠ્ઠા તમે ઇન્ટરલી તપાસ કરો છો તો અમારી કોઈ પ્રાઇવેટ આ સાહેબનો આ સાહેબનો નંબર નહીં, સો નંબરમાં કોઈ પણ આપણા સ્ટાફમાંથી માણસ આવે એ ફોર્મ વચ્ચે રૂમાલ બોધીને ઉભા હતા. સાહેબ, તમે એરિયા કોઈ અમે મોનવા તૈયાર નહીં, તમે તમારી ઇન્ટરલી તપાસ કરો તો ભાઈ કાલ કયો સાહેબ જ્યાં હતા
એક મિનિટ મને કહેવા દો. આ સાહેબ બોલ્યા જુઠ્ઠું, એરા બધું જુઠ્ઠું બોલ્યા. એક મિનિટ હું કહું તમને, બોલો સાહેબ, પ્રેમથી બે હાથ જોડી કહું, સાચું બોલો, ભગવાન વથર રાખો. પંદર હજાર વસ્તીના આરોગ્યનો સવાલ, તમે ધારો તો શીલ મારી શકો છો. દરેક સાહેબ અમને અધિકાર કે અમે ગોધીનગર ગોધીનગર તો ગોધીનગર થી સાહેબ ક્યારે જવાબ આપશે?
એમ નહીં, આવું એમ નહીં સાહેબ, તમે
આ વપરો વપરો મને જો સાહેબ.
નહીં પણ આ ટેબલ નહીં વાત સાહેબ. ના ના નહીં ચાલે ના.
એવું નહીં કરવાનું.
જૂઠું વાત એવું ના જૂઠું.
એવું નહીં કહેવાનું.
ભલે ભલે, એક મિનિટ,
એમના વતી.